નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં એબીવીપી દ્વારા આજે રાજ્યની યુનિવર્સિટીઓમાં તાળાબંધી કરવામાં આવી. જીસીએસ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈને વિરોધ કરવામાં આવ્યો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, તો સુરત યુનિવર્સિટીમાં એક કલાક માટે તાળાબંધી કરવામાં આવી. યુનિવર્સિટી મેઇન ગેટની બહાર રસ્તા ઉપર હવન કરી વિરોધ દર્શાવવામાં આવ્યો. સુરત પોલીસ મૂક પ્રેક્ષક બની હતી. હજારો વાહનોની કતાર લાગી હતી. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસથી રાજ્યની પંદર સરકારી યુનિવર્સિટીઓમાં કોમન એડમિશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હોય, જેનો વિરોધ કરવામાં આવ્યો. ખાનગી કોલેજો પોતાની મનમાની કરી રહી હોવાના કિસ્સાઓ પણ સામે આવ્યા છે. અનેક ખામીઓ હોવાની ફરિયાદો ઉઠી છે, જેને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે રાજ્યભરમાં વિરોધ થઈ રહ્યો છે અને તેને જ અંતર્ગત સુરતમાં પણ આજે વિરોધ છે તે કરવામાં આવ્યો હતો.
નમસ્તે, જહાનવી પવાર, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કાર્યકર્તા.
બેટા, આજે નર્મદ યુનિવર્સિટી ઉપર કયો કાર્યક્રમ રાખ્યો અને કેમ રાખવો પડ્યો?
જીકાસની જે એડમિશન પ્રોસેસ શરૂ થઈ છે એમાં તમામપણે વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડશે. તે લોકોને ડિટેલ માહિતી કઈ રીતે યુઝ થાય છે, મેરિટ લિસ્ટ કેટલું પડ્યું છે, કેટલા રાઉન્ડ બહાર પડ્યા છે. ઘણી જગ્યાએ એવું થાય છે કે ભાઈ સીટો જેટલી અવેલેબલ છે તેના કરતાં બમણા પ્રમાણમાં સ્ટુડન્ટ એક સાથે બોલાવી લેવામાં આવે છે અને એકવાર જો વિદ્યાર્થી ફોર્મ ફિલઅપ કરે છે એના પછી જેને કોઈ જરૂરી સુધારા વધારા કરવા હોય છે તે કરી શકતો નથી અને બીજી કોઈ કોલેજમાં સિલેક્ટ સિલેક્શન કરવું હોય તે થઈ એ કરવું પોસિબલ થતું નથી. તેની માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિષયને આવેદન આપીને શિક્ષણ મંત્રીને રજૂઆત કરે છે કે ભાઈ જે પણ ચિકાસના અનેક પ્રોબ્લેમ્સ છે એનું તાત્કાલિકપણે સોલ્યુશન લાવ્યો અને વિદ્યાર્થીઓની એડમિશન પ્રોસેસમાં જે ડિલે થાય છે એ રીતે વિદ્યાર્થીઓના શિક્ષણ જીવન સાથે ખેલવાડ ન કરવામાં.
બેટા, આ શહેરના વિદ્યાર્થીની વાત કરી, ગામડામાં કેવી પરિસ્થિતિ છે વિદ્યાર્થીઓની?
ગામડાઓમાં ઘણીવાર એવું થાય છે કે ત્યાં ટેકનોલોજીનો ઘણો અભાવ હોય છે અને લોકો આ પરિસ્થિતિ તદ્દન વંચિત છે કે ભાઈ ચિકાસની પ્રોસેસ કઈ રીતે કરવાની છે, કેટલા રાઉન્ડ બહાર પડે છે, મેરિટ કયું છે, ક્યારે ઓફર લેટર કોલેજમાંથી આવે છે, કયા સમયે હાજર થવું જોઈએ. મોસ્ટલી ગામડાના જે વિસ્તારો છે એમાં લોકોને ચિકાસ પ્રત્યે તરફ સેજ પણ સમજણ નથી કે ભાઈ આ પ્રોસેસ એકચ્યુઅલી છે કઈ રીતે, કઈ રીતે શરૂ કરવાની. તેમાં વિદ્યાર્થી જીવન જોડે ઘણી રમતો રમાડી.
આજે કયા પ્રકારનો વિરોધ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે કર્યો?
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે હવન દ્વારા અને પુતળા દહન દ્વારા વિરોધ કર્યો છે, આંદોલનો કર્યા છે, નારાબાજી કરી છે કે ભાઈ વિદ્યાર્થીઓના જીવન જોડે જે ખેલવાડ થાય છે તે ભગવાન એમને સદબુદ્ધિ આપે ખેલવાડ કરવાવાળાઓને અને એમના જીવન જોડે થતી રમતો અટકાવે.
ઓકે, આભાર.